હવેનું જે જુવાન વર્ગ છે એ ઢીંચાક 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 ગીતો કરતા એ ભજનો સાંભળવા વધારે પસંદ કરે છે. એની એ મોજ માણે, એની ના નથી. એનો સમય હોય મિત્રો હારે, એ લગ્નો લગ્ન પ્રસંગ હોય તો ત્યાં કઈ મીરાબાઈના ભજનો ન હાલે ને, ગંગા સતી પાનબાઈના ભજન કઈ લગ્નના દાંડિયા રાસમાં ન હાલે. એ જ્યાં ગવાતા હોય ત્યાં જ ગવાતા હોય. ત્યાં પછી તમે કરો વીજળીને ઝમકારે મોતીડા પર અચાનક થાય અંધારા માન રે મૂકીને તમે અહીંયા ન હાલે. પણ એ સર્વે એવું કહે છે કે હવેનો જે યુવાન વર્ગ છે એ આ ઢીંચાક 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 બહુ કરી લીધું, બહુત નાચ્યો ગોપાલ, હવે એને ભજનોમાં સુકૂનનો શાંતિનો આનંદ મળવા માંડ્યો છે. એટલે એનો વધારે વધતું જાય છે ચલણ. વ્યક્તિ કો શાંતિ ચાહીએ, સમાજ કો, સાંભળજો બરાબર, વ્યક્તિ કો શાંતિ ચાહીએ ઓર સમાજ કો ક્રાંતિ ચાહીએ. અને આ બંને વસ્તુ આ શાસ્ત્રની અંદર છે. વ્યક્તિને શાંતિ આપે છે અને સમાજને નવા વિચારોની ક્રાંતિ પણ આપે છે. સમાજને નવા વિચારોની ક્રાંતિ. ભગવાને ગિરિરાજ પર્વત ધારણ કર્યો છે, એ શું છે? એ ક્રાંતિ છે કે જૂની પરંપરા, જૂની સડી ગયેલી રૂઢિગત રૂઢિચુસ્ત પરંપરા જેનો કોઈ અર્થ સરતો નથી, એને કાઢો. વો ક્યાં હે? એક બળવો છે. શ્રી કૃષ્ણ મોટા બળવાખોર રહ્યા છે. સમાજની જે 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 રૂઢિગત ધારાઓ છે જેનાથી સમાજને ફાયદો નહીં પણ નુકસાન વધારે થાય છે, એ બધી વસ્તુઓની સામે બળવો કર્યો છે, ક્રાંતિ કરી છે. ગિરિરાજ ધરણ એ ભગવાનની ક્રાંતિ છે. કાલિયા નાગને નાથ્યો એની કથા છે. તો કાલિયા નાગને નાથ્યો એ શું છે? એ સ્વચ્છતાની ક્રાંતિ છે કે એ કાલિંદીની ધરામાં એ એ યમુનાજીનું જળ એ કાલિયા નાગના વિષથી વિષેલું, ઝેરીલું થઈ ગયું, એટલે કે પ્રદૂષિત થયું, તો એ પ્રદૂષણને હટાવો એના માટેની એક સ્વચ્છતાની ક્રાંતિ છે, સ્વચ્છતા અભિયાન છે. માખણની જે ચોરી કરતા એ આર્થિક ક્રાંતિ હતી. ભગવાન માખણની જે ચોરી કરતા એ આર્થિક ક્રાંતિ હતી. ગોપીઓ ગોકુળમાં બધું ગાયો હોય તો ગાયોમાંથી દૂધ દોહન થાય, એમાંથી માખણ મળે, માખણનું ઘી, તો એ ઘી અને માખણ મથુરાના શહેરોની બજારમાં વેચાવા માટે વયા જતા અને ગામના છોકરાઓને ખાવા ન મળતું. અને ત્યારે ભગવાન એમ કહે છે, સામાજિક ન્યાય, કે જે વિસ્તારમાં જે થયું છે એના ઉપર એ વિસ્તારના લોકોનો પ્રથમ અધિકાર છે અને પછી કાંઈ બચે તો એ બહાર વેચાવા જાય. એ પ્રકારની એ સમયની ગ્રામ વ્યવસ્થાની વાત છે. અત્યારના સમય જેવા કઈ બજારો ને આ વ્યવસ્થાઓ થોડી હતી. आर्थिक क्रांति, यहां पर जो बनता है उस पर पहला अधिकार हमारा है, बाकी जाएगा। ये आर्थिक क्रांति છે. तो क्रांति और शांति दोनों भागवत से भेंट में मिलते हैं।